હું Ronit Shah આજે આપની સમક્ષ ફરી એક વખત એક નવા ટોપિક, એક કહેવાય ને કે જિંદગીનો રહસ્યમય હિસ્સો એવા એક ટોપિક સાથે આવી રહ્યો છું. એ ટોપિકનું નામ છે ફેલિયર is an option. નિષ્ફળતા એ એકમાત્ર વિકલ્પ છે. આજે હું તમારી સમક્ષ એવી રીતના શેર કરીશ, એવી વાતો શેર કરીશ કે જેથી જિંદગીમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ દૂર થઈ જશે, ઘણી બધી વસ્તુના તમને જવાબ મળી જશે. એવા સિક્રેટ્સ હું તમારી સાથે શેર કરીશ કે કોઈ બી જગ્યાએ તમે નિષ્ફળ જાઓ તો શું કરવું. કારણ કે એક એવી જ વસ્તુ છે મેન્ટાલિટી, કે જે મગજમાં એટલા ઘટપણે બેસી જાય છે કે જેનાથી ઉપર આવીને તમે જો કંઈ કરવા માંગતા હો તો પણ તમને કરવા નથી આપતા. સિરિયલ્સમાં આપણે જોતા હોઈએ છીએ કે વિચારતો હોય, બે સાઈડ પોપઅપ થાય, એક સાઈડ પોઝિટિવ પરછાયો હોય, એક સાઈડ નેગેટિવ પરછાયો હોય. એ નિષ્ફળતા જ એક નેગેટિવ પરછાયાની જેમ તમારા મગજમાં હંમેશા પોપઅપ કરતું હોય છે કે આ નહીં થઈ શકે, નહીં થઈ શકે. પણ હંમેશા આપણે શું કરવું જોઈએ? નહીં થઈ શકે ને ભૂલી જવાનું. આ થઈ શકશે પણ થશે કેવી રીતે, એ વસ્તુ ઉપર હંમેશા આપણે કોન્સન્ટ્રેટ કરવું જોઈએ. ડગલે ને પગલે નિષ્ફળતા તો મળશે જ. એ હું છાતી ઠોકીને આજે આપની સમક્ષ કહું છું કે કોઈ બી ક્ષેત્ર હોય, તમે કોઈ બી ફિલ્ડમાં હો, નિષ્ફળ થયા વગર સફળ થયો હોય એવો એક પણ વ્યક્તિ આ દુનિયા ઉપર હાજર નથી અને થવાનો પણ નથી. કારણ કે જો આપણે પડશું ને તો જ ચાલતા શીખી શકશું. કહેવાનો મતલબ એટલો જ છે કે નિષ્ફળતા એ આપણી નિષ્ફળતા નથી, પણ સફળતા માટેનો એક પાયાનો પથ્થર છે, જે આપણે ક્રોસ કરીને જશું ને ત્યારે જ સામેના છેડે આપણો જે ડ્રીમ છે, જે ગોલ છે, એ તમને પરિપૂર્ણ થતો દેખાશે. હવે તો વાત રહી નિષ્ફળતાની, કારણ કે મેઇન ટોપિક જ આજે એના ઉપર હું લાવ્યો છું. કારણ કે મેન્ટાલિટી, બિલીફ સિસ્ટમ બધે બધું એના ઉપર ટકેલું છે. નિષ્ફળ એક વર્ડ જ નેગેટિવ નેગેટિવિટી ઉપર જઈ રહ્યો છે આજે. પણ આજે એ જ હું મેન્ટાલિટીને ચેન્જ કરવા માટે આ વિડીયો બનાવ્યો છે કે નિષ્ફળતા એ નેગેટિવ થિંગ્સ નથી, પોઝિટિવ થિંગ્સ છે. કારણ કે કોઈ બી વસ્તુમાં તમે જ્યારે એન્ટર થશો, આપણે એવરેજ લાઈફ જીવી રહ્યા છીએ. Most of the people on the world, બધા જ દુનિયામાં એક એવરેજ લાઈફ જીવી રહ્યા છે. શું કામ? આપણે કોઈ એનાલિસિસ નથી કર્યું.
એવરેજ લાઈફનો મેઇન તકલીફ એ છે કે આપણે આપણી લિમિટની બહાર જ નથી નીકળ્યા. કાંઈ બી કરવા જઈએ, સમાજ શું વિચારશે, ઘર પરિવારનો સાથ મળશે કે નહીં મળે, સગા સંબંધીઓ શું કહેશે, કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હે કહેના, અમુક જણા કાંઈ કરવા જ નહીં આપે. આ બધા જ સ્પીડ બ્રેકર્સ જે છે દુનિયાના એ તમને નડશે જ, અને એના લીધે જ આપણે મોસ્ટ ઓફ the time નિષ્ફળ જતા હોઈએ છીએ. પૃથ્વી પર હજારો એક્ઝામ્પલ છે, એમાંથી આપણો જ ઇન્ડિયાના જ એક ભારત રત્ન એવા મહાન અને વર્લ્ડ ક્રિકેટના ભગવાન, ક્રિકેટના ભગવાન એવા સચિન તેંડુલકરની હું વાત કરું તો સોળ વર્ષની ઉંમરે એકસો પચાસ ની સ્પીડે બોલ આવતો હોય અને માથામાં લાગે, લોહી લુહાણ હોય એ સોળ વર્ષનો છોકરો, અને બધા જ સ્ટેડિયમમાં જેટલા પણ માણસો બેઠા હોય એમ કે હવે તો આને રિટાયર્ડ હર્ટ થઈ જવું જોઈએ, આઠ વિકેટ પડી ગઈ હતી અને મેચ તો લગભગ આપણા હાથમાંથી નીકળી ગઈ હતી, ત્યારે એને બે જ શબ્દ કીધા કે મેં ખેલેગા. આ બે જ શબ્દ આખી ક્રિકેટ હિસ્ટ્રીને ફરાવી નાખી. આજે આપણે જાણીએ જ છીએ કે સચિન તેંડુલકર કોણ છે. એવી રીતે એ નિષ્ફળ જતો, સમજી લ્યો કે પૂરું જ થઈ ગયું હતું બધું, પણ એને પોતા ઉપર આત્મવિશ્વાસ હતો. કહેવાય છે કે એક્સપેક્ટેશન is always hurt, પણ એ એક્સપેક્ટેશન તમે બીજા પ્રત્યે રાખો ને ત્યારે એ તમને હર્ટ કરે. એક્સપેક્ટેશન હંમેશા પોતા ઉપર હોવી જોઈએ, પોતાથી હોવી જોઈએ. સચિન તેંડુલકરે એટલું જ કીધું કે મેં ખેલેગા, એ એક્સપેક્ટ પોતાથી કરતો હતો કે હું કાંઈ પણ કરી શકું છું આ પરિસ્થિતિમાં પણ. એને કર્યું. Rest is the history, આપણે બધા જ જાણીએ છીએ. એવી રીતે તમને એક સદીના મહાનાયક તમને કહું તો elonmusk, ડિગ્રી વગરના સાયન્ટિસ્ટ, આજે નાસામાં ઘણી બધી શાખાઓ સંભાળે છે. આપણે એક વસ્તુ તમને કહું કે આપણે જેના ઘરમાં રહેતા હોઈએ ભાડુઆત તરીકે, અને એ જ ભાડુઆત માલિકને બહાર કાઢી નાખે તો કેવું થાય? એલન મસ્કની આવી જ એક વાત છે કે ફાઉન્ડર પોતે હતા અને એક ટાઈમ એવો આવ્યો કે બોર્ડ ઓફ the directors બધા ભેગા થઈને પોતાની જ કંપનીમાંથી એને કાઢી મૂક્યા, અમુક પર્સન્ટેજ શેરના આપીને. સાહેબે બીજી કંપની શરૂ કરી, એનામાંથી પણ એને કાઢી મૂક્યા. પોતે જ એસ્ટાબ્લિશ કરેલી, પોતે જ ડેવલપ કરેલી, પોતે જ વર્લ્ડ લેવલે મૂકેલી ઈ કંપનીમાંથી કોઈકને કાઢી મૂકે પછી માણસ કેટલો ભાંગી જાય. આપણે અહીંયા તો શું કરીએ કે હવે તો બસ નોકરી કરી લઈ, વાત પૂરી. કા એના જે પણ પર્સન્ટેજ એનો હિસ્સો મળ્યો હતો, ઘણા અબજો રૂપિયા મળ્યા હતા, એ લઈને એસો આરામની જિંદગી જીવી કે હવે આપણે કઈ કરવું જ નથી. પણ એને હાર ન માની કે નહીં, હું કઈ કરીશ, હાર્યો છું તો જીતીશ, કારણ કે હાર્યો જ એના માટે છું કે જીતવા માટે. તો એને ત્રીજી વખત સ્ટાર્ટ કર્યું કે હવે આપણે અલગ જ વિચારવું છે કે ભાઈ પૃથ્વી ઉપર તો માણસ રહે છે, હવે મંગળનું કાંઈક કરીએ, મંગળ ઉપર આપણે વસ્તી વસાવીએ.
બધા જ રૂપિયા એને રોકેટ બનાવવામાં નાખી દીધા. જે પણ એને બે કંપનીમાંથી જે એના પર્સન્ટેજનો હિસ્સો હતો એ બધા જ પૂરા થઈ ગયા, નિષ્ફળ ગયા સંપૂર્ણ રીતે. બે વખત ત્રણ વખત નિષ્ફળ ગયા, રોકેટ ન બન્યા. અને આપણે જાણીએ છીએ કે રોકેટ બનાવવાનો ખર્ચો શું હોય છે, સ્પેસ યાન સ્પેસ શટલ બનાવવાનો ખર્ચો શું હોય છે. એણે કીધું કે ભાઈ રોકેટ એક વખત જ જાય છે, પણ મને એવું રોકેટ બનાવવું છે જે એક વખત આવીને બીજી વખત રીયુઝ થાય. એ તો દુનિયામાં શક્ય જ નતું. અને એની કંપનીનો એક નિયમ હતો, કોઈ પણ એમ્પ્લોય એમ કહે કે આ નહીં થાય, એ ઈ દિવસ એ એમ્પ્લોયરનો લાસ્ટ દિવસ હોય છે કંપનીમાં. એ એમ જ કહે છે કે નહીં થાય નહીં, બધું થશે, પણ થશે કેવી રીતે એ વિચારવાનું છે. જીતવું છે તો એટલી હદ સુધી જાઓ કે જે હદની કોઈ હદ ન હોય, કારણ કે કોઈ બી વસ્તુ લિમિટની બારે જશું ને તો જ થશે. એટલે એનો એલન મસ્કે શું કર્યું, ત્રણ વખત નિષ્ફળ ગયા પછી બધા જ રૂપિયા, અબજો રૂપિયા પૂરા થઈ ગયા, ઉછીના રૂપિયા લીધા, ઘર વેચી નાખ્યું, ઘર ગીરવે રાખી દીધું કે વેચી નાખ્યું, એ રૂપિયા લઈ અને ચોથી વખત ટ્રાય કરી. જ્યારે એને ચોથી વખત ટ્રાય કરી ત્યારે એની પાસે એક રૂપિયો પણ પોતાનો નતો. સગા સંબંધી છે કે ઘરના પરિવારના બધાના ઘરેણા, આ તે બધી જ સંપત્તિ એને દાવ ઉપર લગાડી લીધી. હવે જો એ ચોથી વખત પણ નિષ્ફળ જત તો શું હાલત થાત? એવી ત્રણ વખત થઈ જ ગઈ હતી, આ કાંઈ નવું નતું એના માટે. પણ ચોથી વખત એવા સક્સેસ ગયા કે નાસા દ્વારા ડાયરેક્ટ એના સાથે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો અને આજે એ નાસાની ત્રણ ત્રણ બ્રાન્ચ સંભાળે છે. સાથે સાથે એને ટેસ્લો કંપનીમાં પણ એને ઇન્વેસ્ટ કર્યું, સીઈઓ બન્યા, એટલી ઇલેક્ટ્રોનિક કાર બનાવી કે જે પ્રદૂષણ મુક્ત હોય, એનામાં પણ નિષ્ફળ ગયા કારણ કે એની કોસ્ટ ડબલ થઈ ગઈ. પણ એનામાં પણ ટ્રાય કરી અને જે એની જે કહેવાય ને કે જે એના ડાયરામાં રહીને કરવાનું હતું એ એને ઈ કારમાં પણ કર્યું. એટલે કહેવાનો મતલબ મારો એટલો જ છે કે નિષ્ફળ તો જવાય, નિષ્ફળતા એ મોટી વાત નથી, પણ નિષ્ફળ ગયા પછી ઊભા કેવી રીતે થાઓ છો ને, બાઉન્સ બેક કેવી રીતે કરો છો ને, એ જ મેઇન તમારો પાયાનો પથ્થર, તમારા જે ગોલ છે એને એચીવ કરવાનો પહેલો પગથિયો છે. એટલે આજથી હંમેશા એટલું વિચારજો કે નિષ્ફળ ગયા છીએ તો સફળ થવા માટે જ નિષ્ફળ ગયા છીએ, કારણ કે નિષ્ફળ ગયા વગર કાંઈ શક્ય નથી. કોઈ પણ સક્સેસ, હા એ વન ટાઈમની સક્સેસ મળે નિષ્ફળ ગયા વગર, પણ જે વર્લ્ડ તમને યાદ કરે ને, દુનિયા તમને યાદ કરે ને, એવી એવું નામ, એવું સન્માન, એવું કામ નિષ્ફળ ગયા વખત થતું જ નથી. એટલે આજથી નિષ્ફળતાને તમે પોઝિટિવ રીતે લેજો. Thank you very much. મારો વિડીયો તમને ગમ્યો હોય તો અને પ્લીઝ મારા ચેનલને અને મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you very much.